ડેડિયાપાડાની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાની મોટી બબાલ. દક્ષિણ ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, ભાજપના નેતા સંજય વસાવા સાથે ચૈતર વસાવાની બબાલ થઈ. પંચની મિટિંગમાં સંજય વસાવા અને અન્ય લોકોને લઈ જતા બબાલ સર્જાઈ હતી. જો કે આ બબાલની વાત એ મારામારી સુધી પહોંચી હોવાની વાત એ સામે આવી હતી અને ત્યારબાદ આખો આ મામલો ડેડિયાપાડા પોલીસ મથકે પહોંચ્યો હતો. ડેડિયાપાડા પોલીસ મથકે મામલો પહોંચતાની સાથે જ ધારાસભ્ય ચૈતર વસાવા અને સાથે જ અન્ય લોકોની સામે ફરિયાદ થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની એ પોલીસે ધરપકડ કરી છે. ડેડિયાપાડાની એક પંચની અંદર એક બેઠક હતી અને બેઠક દરમિયાન ઉગ્ર બોલાચાલી થઈ. આક્ષેપ એવા પણ લાગ્યા ચૈતર વસાવા પર પણ તેમને કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર તેમને કાચનો ગ્લાસ ફેંકીને હુમલો કર્યો હતો. મારી સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા અને ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા જોડાયા છે. મનસુખભાઈ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝ રૂમમાં આપનું.
જી જી હા.
મનસુખભાઈ, આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક બેઠકની અંદર પહોંચ્યા હતા. બોલાચાલી થઈ, મામલો એટલો ઉગ્ર થયો કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર હુમલાની ઘટના બની.
હા હાજી, એમાં ડેડિયાપાડા અને સાગબારા તાલુકાના એટીવીટી કામો બાબતની મિટિંગ હતી અને ડેડિયાપાડાના પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મિટિંગ હતી.
હા.
એમાં બંને તાલુકાના ટીડીઓ હતા, બીજા અધિકારીઓ હતા અને બધા એટીવીટીના જે સભ્ય હોય એ બધા હતા, ધારાસભ્ય પણ એ મિટિંગમાં હતા.
હા.
તો એ મિટિંગના એજન્ડા બાબતને લઈને આ વચ્ચે તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા, ડેડિયાપાડા પ્રમુખ અને સાગબારાના પ્રમુખ ચંપાબેન વસાવા, આ બંને પ્રમુખો સાથે એનું બોલાચાલી થઈ.
હમ. હમ.
પહેલા તો કે તમે એટીવીટીના સભ્ય કોને પૂછીને મૂકતા, આમ આ લોકોએ કીધું કે ભાઈ સરકારમાંથી નામો મુકાતા, અમે નથી મૂકતા.
હમ. હમ. હમ.
તો આ બોલાચાલીનું સ્વરૂપ ઉગ્ર ધારણ કર્યું હતું. ધારાસભ્ય ગુસ્સામાં આવીને જે કાચનો ગ્લાસ હોય પીવાના પાણીનો, એ તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા પર સીધો એટેક કર્યો.
હા.
તો સ્વાભાવિક છે કે માથું થોડું નમાવી દીધું એને, એટલે એનો બચાવ થઈ ગયો.
હા.
પણ પછી પાછો મોબાઈલ પણ પાછો છૂટો મૂક્યો એને ધારાસભ્ય સંજયભાઈ પર.
અચ્છા. હમ. હમ.
અને પછી એને સીધો એના પર તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ પર એને એટેક કર્યો, તો એને સો બચાવમાં બંને વચ્ચે ઝપાઝપી થઈ.
હમ.
ત્યાર પછી અમે પણ યોગાનુયોગ અમારી આજે વન નેશન વન ઇલેક્શનની મિટિંગ હતી એક નજીક ડેડિયાપાડા નજીક એક ગામમાં, ઇન્ડેકામાં, ટીંબાપાડા ગામમાં.
હમ. હમ.
તો અમે પણ ઘટના સ્થાને પડી એટલે મામલો બધો શાંત પડ્યો.
હમ. હમ.
પણ જે પ્રકારનો ધારાસભ્યએ તાલુકા પંચાયતના પ્રમુખ પર જે હુમલો કર્યો, આજે કાચનો ગ્લાસ વાગ્યો હોત તો એને એ માણસ ખતમ થઈ ગયો હોત.
હમ.
તો એના પર તાલુકા પંચાયતના પ્રમુખે ફરિયાદ નોંધાવી છે અને ત્યાંના પ્રાંત અધિકારી ડેડિયાપાડાએ પણ એમને અધ્યક્ષતામાં મિટિંગ હતી, એટલે જે ઘટના ઘટી તો એમને પણ એક ફરિયાદ નોંધાવી છે.
હમ. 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 હમ.
તો એના આધારે ધારાસભ્યની ધરપકડ ડેડિયાપાડા પોલીસે કરી છે.
હમ. મનસુખભાઈ, જે સંજયભાઈ વસાવા છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે,
હા,
એમના મમ્મીનું, એમના માતૃશ્રીનું એક ઇન્ટરવ્યુ સામે આવ્યું છે. એવું બોલે છે કે મારા દીકરાને ધારાસભ્યથી બચાવો, નહીં તો મારા દીકરાને ધારાસભ્ય મારી નાખશે.
હા, હા.
આટલો બધો આટલો ખોફ છે.
હવે એમાં શું છે, એટલે એમાં શું છે, ધારાસભ્યો ગમે તેની હાથે ઝઘડો કરી પણ એને મારી જ દેશે, એનો ઇતિહાસ છે.
હા.
ભૂતકાળમાં પણ અનેક સરકારી કર્મચારીથી માંડીને બધાની રીતના, એટલે સ્વાભાવિક છે બધા લોકો ધારાસભ્યથી બીએ છે. એટલે એના તાલુકા પંચાયતના જે પક્ષ છે સંજયભાઈ વસાવા, એના માતા પિતા પણ બધા ગભરાયેલા છે, એનો પરિવાર આખું ગભરાયેલું છે. એટલે અમે આશ્વાસન તો આપ્યા છે, ભાઈ એનો તમે ચિંતા નહીં કરો, અમે બધા તમારા છોકરાને કંઈ થવા નહીં દઈએ અને પોલીસની રીતના કાયદેસરની કાર્યવાહી કરશે એવું રીતના સમજાયા છે એમને.
અચ્છા મનસુખભાઈ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર આ પ્રકારની હુમલાની ઘટના બની છે. પ્રદેશ લેવલે ગાંધીનગર સુધી વાતચીત કરી છે કે ભાઈ ધારાસભ્ય ચૈતર વસાવા છે, એમને આપણા ભારતીય જનતા પાર્ટીના એક નેતા ઉપર આ પ્રકારે હુમલો કર્યો?
હા, હવે અમે અમારા પ્રદેશના મહામંત્રી રત્નાકરજીને ટેલિફોનિક વાતચીત કરી છે અને એક વસ્તુ સ્પષ્ટ છે કે ચૈતર વસાવા જે દર વખતે કોઈને કોઈ મિટિંગમાં સરકારની કોઈ પણ પ્રકારની મિટિંગો હોય તે સરળતાથી ચાલવા દેતા નથી.
હા હા
તો આના માટે કંઈક ને કંઈક આના સરકારે સ્ટ્રિક્ટ પગલાં લેવા જોઈએ.
હા
એક પૂરતી ઘટના નથી, કાયમ માટે આ થાય આમ, કારણ કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય કે કોઈ પણ નેતા, એના માટે કાયદા કાનૂન તો બન્યા હોય ને.
હમ
આવું ગમે તેને એને મરજીમાં આવે તે મારી દેવાનું કઈ રીતના, એટલે કોઈક ને કોઈક સરકારે એને ગમે તે રીતના કાયદાકીય રીતે એની સામે કોઈક વ્યવસ્થા કરવી જોઈએ, અથવા તો આવી મિટિંગોમાં પોલીસ બંદોબસ્ત સાથે મિટિંગો થાય એવું કંઈક પણ કરવું જોઈએ.
હમ હમ હમ
નહીં તો આ શું છે, આ નિર્દોષ અધિકારીઓ પણ એનાથી ફફડે છે, કેટલાક કર્મચારીઓને પણ એમને ખકડાયા છે, મહિલા કર્મચારીઓને.
હમ અચ્છા, મીટિંગની અંદર મહિલા કર્મચારીઓ સાથે પણ માથાકૂટ કરી છે?
હા, એમની સાથે માથાકૂટ કરી તો પણ પેલા બિચારા શું છે એ જવાબ આપવા તૈયાર નહીં, કારણ કે બે છે કે અમે તો ફરિયાદ આપતા આપી દઈએ, પણ પછી એના જે માણસો જે છે એ એમને હેરાન કરે, અથવા તો ચૈતરભાઈ વસાવાનો જે ભૂતકાળનો ઇતિહાસ છે, પોલીસ અધિકારીઓ સાથે પણ એને ભૂતકાળમાં ઝપાઝપી મારામારી કરી છે એને.
હમ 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 મનસુખભાઈ, કયા પ્રકારની ન્યાયની આશા રાખો છો? કેમ કે તમે જે જિલ્લાની અંદર સાંસદ.
હું તો એક જ અપીલ, પોલીસ પોલીસ રીતના કામ કરશે, પણ એક ધારાસભ્ય તરીકે ચૈતરભાઈની જ મારી અપીલ છે અને બીજા આમ આદમી પાર્ટીના નેતાઓને અપીલ છે, ભાઈ ગુજરાતમાં આ રીતના ગુંડાગીરી ના ચાલે.
હમ
આવો કોઈ ભાજપનો હોય કે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસનો કોઈ પણ હોય, જે કાયદો હાથમાં લેતા હોય એમાં પાર્ટીના લોકોએ પણ કે આખર તો પ્રજાને સહન કરવું પડે છે ને.
હમ
આજે એટીવીટીના જે કામોની મિટિંગ હતી એ ચર્ચા ના થઈ, એટલે નુકસાન કોને છે?
હમ હમ
બંને તાલુકાને નુકસાન છે. આખર તો પ્રજાને શોષવું પડે છે, કોઈ નેતાનું કોઈ જતું નથી.
હમ
એટલે આના માટે દરેક પાર્ટીના લોકોએ એ સમજવું જોઈએ કે પ્રજાના હિતના જે એના જે પ્રતિનિધિઓ કામ કરવા જોઈએ.
બિલકુલ મનસુખભાઈ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.
હા.